સુરત SOG પોલીસે ત્રણ જેટલા દવાખાના પર રેડ કરીને ડિગ્રી વગરના બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. પોલીસે ડિંડોલી વિસ્તારમાં અલગ અલગ ત્રણ જગ્યાએથી ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે છેડા કરતા ત્રણ તબીબોને એસઓજીએ ઝડપી પાડ્યા હતા. પોલીસે ત્રણેય બોગસ ડોક્ટરો પાસેથી દવા સહિતનો જથ્થો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પહેલા બનાવમાં SOG પોલીસે ડિંડોલીના સીઆર પાટીલ રોડ લક્ષ્મીનારાયણ સોસાયટી વિભાગ પાસેથી માતૃશ્રી ક્લિનિક નામના દવાખાનામાં પોલીસે રેડ કરી હતી. ત્યાંથી ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી ઇન્દ્રેશ કુમાર દુધનાથ પાલની પોલીસે ધરપકડ કરી. તેના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળીને કુલ 12,00,626 તથા રોકડ રૂપિયા 1.2 લાખ મળીને કુલ 1.14 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આરોપીની પૂછપરછમાં તે ઉધના વિસ્તારની અલગ અલગ હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો અને ત્યાં ડોક્ટર સાહેબની મદદમાં રહીને દર્દીઓને દવા આપતો હતો, જેથી પોતાને સામાન્ય બીમારીમાં કઈ કઈ દવા, ઇન્જેક્શન આપવા તેની માહિતી હોય, જેથી હોસ્પિટલમાંથી નોકરી છોડીને છેલ્લા 5 વર્ષથી આ ક્લિનિક ચલાવતો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.